શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય બાર, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસ. છત્રીસ સાડત્રીસમાં ભાવાર્થ નથી, છતાં આપણે રિસાઇટ કરીશું. વિદુર ઉવાચ સવૈ વિશ્વસૃજામીશો વેદાદીન્મુખતો સૃજત યદ યદ યેના સૃજદ્દેવ તન્મે બ્રૂહિ તપોધન. શબ્દાર્થ. વિદુર ઉવાચ, વિદુરે કહ્યું, સહ તે બ્રહ્મા, વૈ નક્કી, વિશ્વ વિશ્વ, સૃજામ જેમણે સર્જન કર્યું તેમાં, ઈશઃ ઈશ્વર, વેદ આદિન વેદો વગેરે, મુખતઃ મુખમાંથી, અસૃજત સર્જન કર્યું, યત તે, યત જે, યેન જેના વડે, અસૃજત ઉત્પન્ન કર્યું, દેવઃ દેવ, તત તે, મેં મને, બ્રૂહિ કૃપયા સમજાવો, તપોધન તપ એ જ જેનું ધન છે એવા હે ઋષિ. અનુવાદ. વિદુરે કહ્યું, તપ એ જ જેનું ધન છે એવા હે મહર્ષિ, બ્રહ્માએ તેમના મુખમાંથી ઉત્પન્ન થયેલા વેદ જ્ઞાનને કેવી રીતે અને કોની મદદથી પ્રસ્થાપિત કર્યું તે કૃપા કરી જણાવો. શ્લોક સંખ્યા સાડત્રીસ. મૈત્રેય ઉવાચ ઋગ્યજુઃ સામા સામાથર્વા સામાથર્વ આખ્યાન વેદાન પૂર્વાદિભિર્મુખૈ શાસ્ત્રમિજ્જામ સ્તુતિસ્તો સ્તુતિસ્તોમમ પ્રાયશ્ચિત્તમ વ્યધાત ક્રમાત. મૈત્રેય ઉવાચ, મૈત્રેય બોલ્યા, ઋક, યજુઃ, સામ, અથર્વ ચાર વેદ, આખ્યાન નામના, વેદાન વેદ સાહિત્ય, પૂર્વાદિભિ પૂર્વ વગેરે એટલે સામેના મુખથી આરંભી, મુખહી મુખો વડે, શાસ્ત્રમ પૂર્વે નહીં ઉચ્ચારેલા, ઇજ્યામ પુરોહિતનું કર્મકાંડ, સ્તુતિ સ્તોમમ મંત્ર ગાનારના વિષયો, પ્રાયશ્ચિત્તમ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, વ્યધાત પ્રસ્થાપિત કર્યા, ક્રમાત ક્રમે ક્રમે. અનુવાદ. મૈત્રેય બોલ્યા, બ્રહ્માના આગળના મુખથી પ્રારંભ આરંભી ક્રમે ક્રમે યોગ, યજુર, સામ તથા અથર્વ આ ચાર વેદ પ્રગટ થયા ચાર મુખમાંથી. તે પછી પૂર્વે કહેવાયા ન હતા એવા વેદ મંત્રો, પુરોહિતે કરવાના કર્મકાંડ, મંત્રગાન કરવાના વિષયો અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ ક્રમાનુસાર ક્રમાનુસાર પ્રસ્થાપિત થયા. શ્લોક જેમાં અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શ્લોક આડત્રીસ. આયુર્વેદમ ધનુર્વેદમ ગાંધર્વમ વેદમાત્મનઃ સ્થાપત્યમ સાસૃજત વેદમ ક્રમાત પૂર્વાદિભિર્મુખૈ. શબ્દાર્થ. આયુર્વેદમ આયુર્વેદ, તબીબી વિજ્ઞાન, ધનુર્વેદમ ધનુર્વેદ, યુદ્ધ વિજ્ઞાન, ગાંધર્વમ સંગીત વિદ્યા, વેદમ તે સૌ વેદ જ્ઞાન છે. આત્મનઃ તેમનું પોતાનું, સ્થાપત્યમ બાંધકામની કળા કે વાસ્તુવિદ્યા, ચ પણ, અસૃજત સર્જન કર્યું, વેદમ જ્ઞાન, ક્રમાતે અનુક્રમે, પૂર્વાદિભિ આગળના મુખથી આરંભીને, મુખૈ મુખો વડે. અનુવાદ: તેમણે વેદોમાંથી આયુર્વેદ, ધનુર્વેદ, સંગીત વિદ્યા અને વાસ્તુશાસ્ત્રનું સર્જન કર્યું. આગળના મુખથી આરંભી ક્રમાનુસાર તે બધાની ઉત્પત્તિ ચાર મુખોમાંથી થઈ. ભાવાર્થ: વેદોમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું છે. તેમાં આ લોકમાંના મનુષ્ય સમાજ માટે જ નહીં પણ અન્ય લોકના નિવાસીઓ માટે પણ જરૂરી એવા બધા પ્રકારના જ્ઞાનનો સમાવેશ થાય છે. સામાજિક સુવ્યવસ્થા જાળવવા માટે યુદ્ધ વિદ્યા પણ આવશ્યક જ્ઞાન છે એમ સમજાય છે. તે પ્રમાણે સંગીત વિદ્યા પણ આવશ્યક છે. જ્ઞાનના આ સમુદાયોને ઉપવેદ કહેવામાં આવે છે. વેદોમાં મુખ્ય વિષય આધ્યાત્મિક જ્ઞાન છે, પરંતુ અધ્યાત્મ વિદ્યાના અભ્યાસમાં મનુષ્યને મદદરૂપ થવા માટે ઉપરયુક્ત અન્ય જ્ઞાન વેદ જ્ઞાનની આવશ્યક શાખાઓ બને છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોસ્વતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાં શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હું વિચારતો હતો કે આમાં શું કહું, તો થોડા પોઈન્ટ્સ મેં નક્કી વિચાર્યા. પણ જ્યારે આ વાંચવા બેઠો, આ જ્યારે અત્યારે હમ તો એટલું વિશાળ આમાંથી જાણવા મળે છે આ આ ત્રણ શ્લોકમાંથી કે અદ્ભુત જ્ઞાન છે. એ એક એક લાઈન ભાવાર્થમાં પ્રભુપાદ એક લાઈનમાં સમજાય છે કે વેદોમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું છે. બહુ વર્ષો પહેલા ગોકુલચંદ્ર એક પ્રવચન આપતા હતા, એમાં એમણે કહ્યું હતું કે આજે વિમાન બનાવે છે ને, તો વિમાન કઈ ધાતુમાંથી બનાવવું જોઈએ, ધાતુ પૃથ્વીના કયા પડમાંથી લેવાની અને એનું બળતણ શું, એ બધી વસ્તુ વેદમાં છે. એ પ્રભુપાદ કહે ને વેદોમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું છે. એટલે આપણે એમ માનીએ કે આ વિમાન આ બોઈંગ કંપની બનાવે છે કે એરબસ બનાવે છે, પણ આ એકચ્યુઅલી આ વેદમાં છે આ વસ્તુ. પણ જો એ લોકોએ ગડબડ કરી નાખી. બે વસ્તુ હું અહીંયા કહીશ. એટલે શું થાય છે કે વિમાન ગમે ત્યારે ફૂટી જાય, મીન્સ ક્રેશ થઈ જાય છે. તમે જુઓ, એ જ્ઞાન વેદમાંથી નથી, પછી એમણે સ્પેક્યુલેશન કરીને આ બધી વસ્તુ બનાવ્યું. તમે સમજો, વેદમાંથી જો જ્ઞાન લઈને બનાવે ને તો ક્રેશ નહીં થાય. ક્રેશ થાય પણ એ બહુ ધ્યાન નહીં રાખીએ તો. જેમ આપણે જોઈએ છે કે ચિત્રકેતુ વિમાનમાં જતા હતા, પણ એ વિમાન ક્રેશ નહીં થઈ, પણ એની ભૂલને કારણે નીચે એણે કોઈ સુંદર વસ્તુ જોઈ એટલે એ પડી ગયા વિમાનમાંથી. સુંદર સ્ત્રીને જોઈ એટલે વિમાનમાંથી પડી ગયા. આ એક ક્રેશ થયેલું, ક્રેશ નહીં પણ મનુષ્યની ભૂલ હતી. પછી એક બીજી વસ્તુ ભાગવતમના સાત સાતમા કે આઠમા, છઠ્ઠા કે સાતમા, પેલી એ છે ને આપણે કઈ સ્તુતિ, હું જે કોઈ બીમાર પડ્યા કે ત્યારે કઈ સ્તુતિ હું ગાવાનું કહું છું, નારાયણ સ્તુતિ. નારાયણ સ્તુતિમાં આવે છે કે એ સમયે પણ જે આ નારાયણ સ્ત્રોત કવચ વાંચે છે તે ઋષિ ત્યાં બેઠેલા હોય અને એની અસ્થિ ત્યાં હોય છે, એમણે સાંભળેલું હોય, અને ત્યાંથી હે ત્યાંથી વિમાનમાંથી પસાર થઈને વિમાનમાંથી ગબડી પડે છે. તો આ બે ક્રેશ અત્યારે સાંભળ્યા છે. પણ આ જે ભયંકર ક્રેશ થયું તે વેદમાંથી, વેદમાં આવું, વેદમાં સંપૂર્ણ જ્ઞાન છે, પણ વેદને જ્યારે અવગણે ત્યારે આ બધા ક્રેશ થાય છે. એક આ વસ્તુ. બીજી, વેદમાં જ્ઞાન છે, તમે જુઓ આયુર્વેદ, ધનુર્વેદમાં, ધનુર્વેદ મીન્સ શસ્ત્ર વિદ્યાનું જ્ઞાન, એમાં કઈ રીતે એટમ બોમ્બ બનાવવો, મીન્સ બ્રહ્માસ્ત્ર. તો બ્રહ્માસ્ત્ર બનાવવાનું પણ એ આ જ્ઞાન કોને આપવામાં આવે છે? યોગ્ય શિષ્યને. પરીક્ષા લઈ, જેમ અત્યારે કોઈ મોટી સ્કૂલમાં પરીક્ષા લઈને મા બાપની પણ મા બાપને પણ પૂછે કે આ યોગ્ય છે કે નહીં, એવી રીતે પરીક્ષા લેવામાં આવતી હતી. એ પરીક્ષામાં જ્યારે પેલો કોણ જે એ બનાવે છે બાણવીર, એકલવ્ય, એકલવ્ય આવ્યો, તેને ના પાડી કે નહીં, તને શીખવામાં નહીં આવે, યોગ્ય ન હતો. આજે આપણે જોઈએ છે પાકિસ્તાન પાસે અણુ અણુબોમ્બ છે. તમે જુઓ, એ અણુબોમ્બ આખા વિશ્વ માટે ભયાનક છે, ખાલી ભારત માટે. ભારત પાસે પણ અણુબોમ્બ છે, પણ ભારત કોઈને કે હું અણુબોમ્બ નાખી દઈશ, પાકિસ્તાન કહે છે. એટલા માટે આ બધી જે વિદ્યા છે ને યોગ્ય વ્યક્તિને શીખવવામાં આવતી હતી, ધનુર્વેદ વિશેષ કરીને. હા, એટલે રાજ રાજવી લોકોને જેની બુદ્ધિ સત્વગુણી, મીન્સ જેના લક્ષણ હતા ક્ષત્રિયના, એને આ ધનુર્વેદ શીખવવામાં આવતું હતું. જુઓ, એટલે જ્યારે કોઈ અયોગ્ય વ્યક્તિ ને જ્યારે આ બધી શિક્ષા આપવામાં આવે છે ત્યારે શું થાય છે? આવો આ એટમ બોમ્બ કોઈની પણ પણ નાખી દે, પણ એટમ બોમ્બ છે પણ એનું પ્રતિકારની કોઈ વસ્તુ જ નથી. જ્યારે ધનુર્વેદમાં કે વેદમાં એટમ બોમ્બની સામે, મીન્સ બ્રહ્માસ્ત્રની સામે બીજા શસ્ત્રો છે, જેમ કે પાણીથી બનતું શસ્ત્ર, હજુ તો આ આગથી બનતા અગ્નિ શસ્ત્ર જ સુધી પહોંચ્યા છે આપણા વૈજ્ઞાનિકો. હા, હજુ પાણીથી બનતા શસ્ત્ર, હવાથી બનતા શસ્ત્ર નથી એમણે શીખ્યા. તો આનો પ્રતિકાર કરી શકે. બ્રહ્માસ્ત્રનો પ્રતિકાર કર્યો હતો ને બ્રહ્માસ્ત્ર દ્વારા, પણ પેલા એટમ બોમ્બ છોડે તો આપણે એટમ બોમ્બ જાય જ નહીં ત્યાં. એટલે કેટલું પરફેક્ટ છે વેદોમાં, એટલે પ્રોપર લાગે છે. વેદોમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું છે. બીજું આજે આપણે બોલ્યા કે સેકન્ડ અયનંદ તનુ નહીં, નામ નામકારી બહુદાની જે સર્વશક્તિ, એ ભગવાન કૃષ્ણ, તમે આ તમારા નામમાં સંપૂર્ણ શક્તિ ભરી દીધી છે. ખાલી ભગવાનનું નામ લેવાથી આપણે જન્મ મૃત્યુ છૂટી શકાય. તમે કેવી રીતે કહી શકો? હમ કેવી રીતે કહી શકો? કેવી રીતે કહી શકો બોલો? હે, શાસ્ત્રમાંથી. ચૈતન્ય મહાપ્રભુ કે હરે નામ હરે નામ હરે નામ કેવલ એવ કેવલમ, કયા આધારે બોલ્યા ચૈતન્ય મહાપ્રભુ? શાસ્ત્ર, બૃહદ નારદી પુરાણ, પછી કલિસંતરણ ઉપનિષદ, હરિનામ હરિનામ કેવલમ કલો નાસ્તેવ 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 નથી. શાસ્ત્રમાંથી તમે સમજો, મીન શાસ્ત્રમાં બધું જ છે. સત્યયુગમાં શું કરવું છે? કૃત્ય યદ ધ્યાયતો વિષ્ણુ. આપણને ક્યાંથી ખબર પડી? આ ભાગવતમમાંથી ખબર પડી. કૃત્ય યદ ધ્યાયતો વિષ્ણુ, સત્યયુગમાં તપ કરવામાં આવતું હતું. ત્રેતાયામ યજતો મખે, ત્રેતાયુગમાં યજ્ઞ કરવામાં આવતા હતા. દ્વાપરે પરિચર્યામ, દ્વાપર યુગમાં ભગવાનના ચરણ કમળની સેવા કરવામાં આવતી હતી. અને કલ કલો તદ હરિકીર્તનાથ, કલયુગમાં હરિકીર્તન કરવામાં આવતું. શાસ્ત્રમાંથી ખબર પડી. તો વેદોમાં સંપૂર્ણ જ્ઞાન સમાયેલું છે તે આપણને ખબર પડે, બરાબર ને? એટલે કમ્પ્લીટ નોલેજ આમાંથી છે. આ એક ભાગ થયો.
કે ભાઈ વેદમાં બધું જ છે. અને અને જુઓ, ખાલી વેદ નહીં કે વેદ, આપણે વેદ સાંભળીએ એટલે આ આ શું વેદ નહીં, પણ વેદનું કમ્પાઇલ કરીને શ્રીમદ ભાગવતમ આપ્યું છે. વેદનો જે નિચોડ એ વેદાંત સૂત્રમાં આપ્યું છે અને વેદાંત સૂત્રને શ્રીમદ ભાગવતમ એ એની કોમેન્ટ્રી છે, એનો એના ઉપરનું શું કે ભાવાર્થ. આપણે કે ભાવાર્થ, ભાવાર્થ એટલે એમાં મેઇન શું છે? ભાવ કાઢો. જેમ જેમ મધમાખી શું કરે? મધ ચૂસી લે. ભાઈ ફૂલનો ભાવાર્થ શું છે? ફૂલનો સાર શું છે? મધ. તો એ મધ લઈ લે. અને માખી શું કરે? કચરામાં, એને કચરો જ દેખાય. એટલે મધમાં ભાવ, ભાવગ્રાહી, આપણે ભાવ ગ્રહણ કરવાનો, તે ભાવાર્થ. તો વેદાંત સૂત્ર જે છે તે વેદનો સાર છે અને એનો ભાવાર્થ, એની કોમેન્ટ્રી શ્રીમદ ભાગવતમ છે. એટલે ભાગવતમમાં સર્વ જ્ઞાન ઉપલબ્ધ છે. સર્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન. અને આપણે સવારે સૂઈને ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીનું જેટલું પણ જે જે વસ્તુ કરવાનું એ બધું શાસ્ત્રમાં છે. દંત ધાવન, શૌચ ક્રિયા, કયો મંત્ર બોલવાનો સ્નાન કરતી વખતે, તિલક કરવાનો, તૈયાર થવાનું, ક્લીન વસ્ત્ર પહેરવાના. એવું નહીં કે કાલે પહેરીએ આજે, કાલે બહુ ગંદા નહીં થયા, કાલે મેં અડધો કલાક પહેરીએ એટલે આજે પહેરી તો ચાલશે. ક્લીન વસ્ત્રો પહેરવાના, આ બધી વસ્તુ છે. આ બધું આપણે શીખવાનું અને પ્રભુપાદ શીખવે છે આપણને એક એક વસ્તુ, હાથ પકડીને આંગળી પકડીને શીખવે છે પ્રભુપાદ. હા, પણ આપણે ભાગવતમ નથી વાંચતા, એટલે ક્યાંથી શિક્ષા મળે બોલો? હે ને? ઇમિડિયેટલી એક એક વસ્તુ, ભાઈ તમે ક્યાંથી લાવી આ વસ્તુ? કે ભાઈ ભગવાનનું નામ લેવાથી. વાંચો ભાગવતમ, બારમો સ્કંદ વાંચો, એમાં લખેલું છે. એક સરસ આપણે આપણે આભાર માનવો જોઈએ ને બ્રહ્માજીનો, આપણે કૃતજ્ઞ થવું જોઈએ. તો આ બધું શું ચાલો છે વેદોમાં શું કામ લાગશે? આપણે શાસ્ત્રમાં જ ઉદાહરણ જે છે ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ કેટલા એમાં તકલીફમાં હતા, સમસ્યામાં હતા, એક હજાર વર્ષ યુદ્ધ કર્યું, પછી એમને સ્મરણ થયું, એમને પૂર્વજન્મનું સ્મરણ થયું. પૂર્વજન્મમાં એ ભગવાનની ભક્તિ કરતા હતા અને એમણે સ્મરણ થયું, પ્રાર્થનાનું સ્મરણ થયું, એટલે ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરી અને ઇમિડિયેટલી ભગવાન વિષ્ણુ આવી જાય છે. ચાલો, આ ક્યાંથી શીખ્યા? શાસ્ત્રમાંથી. એટલે આપણે જ્યારે હરે કૃષ્ણ મહામંત્ર જપ કરીએ છીએ તો એવું નહીં સમજવું કે આ કોઈ ઉપજાઈ કાઢેલો છે.
રવિવારે, બે રવિવાર પહેલા આપણે એમાં ગયા હતા કીર્તનમાં. કયા હોલમાં? આપણે મહેશ્વરી ભવનમાં ગયા હતા. ત્યાં કીર્તન કર્યું, પણ ત્યાં મહારાજે કથા કરવાના હતા, કથા કરવાના હતા. તો ત્યાં ભક્તે મને કહ્યું, શિવ કથા કરવાના હતા. તો મને ભક્તોએ કહ્યું, ભક્તે જે ઓર્ગેનાઇઝર છે એ કે પ્રભુ આ એકદમ પરંપરામાં જ છે, આ ભક્ત પરંપરામાં જ છે અને શિવજીની કથા કૃષ્ણની કથાવાળો જ કહેશે. મેં કહ્યું અચ્છા, કઈ પરંપરામાં છે? તો કે આ એમણે એક નામ આપ્યું, એ પરંપરા કઈ. પણ એ એનો મંત્ર શું છે? રાધે હરે કૃષ્ણ હરે રામ ભજ નીતાઈ ગૌર, એવું એવું એક છે. ભજ નીતાઈ ગૌર રાધેશ્યામ ભજ હરે કૃષ્ણ હરે રામ, આ ટાઈપનો કઈ મંત્ર સેમ આ છે કે નહીં મને યાદ નથી. તો એ બાબા આ મંત્ર કર્યો. આ ઉલ્લેખ એમાં પણ છે. ગુરુમાની બુક છે ને પેલી ભક્તિજન વૈભવમાં આ ઘટના છે કે એમણે આ કર્યો પણ એ એપ્રુવડ નથી. ક્યાંથી લાવ્યા? તે મીન્સ એણે પોતાનો ઉપજાયેલો કાઢો મંત્ર છે. એ ભક્તિ બહુ સારી કરતા તે બાબા, પણ ઉપજાએ કાઢેલો મંત્ર એમણે ચાલુ કર્યો. એટલે અપસંપ્રદાય સ્થાપિત થાય ને. હવે એ અપસંપ્રદાયથી આપણે જોઈએ છે કે હવે શિવકથા કરવા માંડ્યા. એટલે કહેવાનું તાત્પર્ય, વેદ આપણને કમ્પ્લીટ માર્ગદર્શન, complete blood report, x-ray report કે એમઆરઆઈ રિપોર્ટ આપે છે કે આ વ્યક્તિનું સાંભળવું જોઈએ કે નહીં સાંભળવું જોઈએ, આ વ્યક્તિ સાચું બોલે છે કે ખોટું બોલે છે, સમજો. અને એ પરફેક્ટ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલો હોવો જોઈએ. હમણાં રહી સોમવારે ગઈકાલ પરમ દિવસે હું મંદિરે એક પ્રભુજી પ્રવચન આપતા હતા, હું બેઠો, એણે કહ્યું કે એટલે બે ત્રણ ટેકનિકલ પ્રોબ્લેમ એને કે એક તો પહેલાં કહ્યું કે ભાઈ ભક્તોના પણ કર્મો કર્મના ફળ ભોગવવા પડે છે, એ ખોટી વસ્તુ છે. બીજી વસ્તુ એમણે કહી કે જ્યારે વૃકાસુર ભસ્માસુર શિવજી પાસે જાય છે, શિવજીને આશીર્વાદ કે આપે છે આશીર્વાદ કે ભાઈ જેના હાથે તું હાથ જેના માથે તું હાથ મૂકે તેનું ધડાકો થઈ જશે, ભસ્મ થઈ જશે. તે જઈને શિવજીના હાથમાં મૂકે છે. પછી ભગવાન વિષ્ણુ આવે છે અને એક સુંદરીનું રૂપ લઈને આવે છે અને એને સમજાય છે કે તું ભાઈ તારા માથે જ મૂકી જો, આ શિવજીનો ભરોસો નહીં. તો મેં એમને કહ્યું કે આ તમે શિવજી, અરે ભગવાન કૃષ્ણ એક બ્રહ્મચારી, સુંદર બ્રહ્મચારીના રૂપમાં આવે છે, તમે આ ક્યાંથી લાવ્યા? તો કે મેં ભાગવતમ વાંચ્યું છે પાંચ વાર. મેં કહ્યું મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મેં પણ પાંચ વાર વાંચ્યું છે, પાંચમી વાર લાસ્ટ પતવા આવ્યું મારું, આવો ઉલ્લેખ નથી. તો કે ના ના મેં વાંચ્યું છે પાંચ વાર. પછી ખબર પડી કે એણે પેલું ભાગવત વાંચ્યું હતું ગોરખપુરનું, એમાં લખેલું હતું. અને મેં કીધું તમે ભાગવતમ પ્રભુપાદનું વાંચ્યું? તે મારું ચાલે છે વાંચવાનું. પાંચ વાર ભાગવતમ વાંચ્યું ગોરખપુરનું, ને પ્રભુપાદનું ભાગવતમ જે પ્રભુપાદે મહેનત કરી એના ઇસ્કોનના ભક્તો નથી વાંચતા. શું કરવું હવે આપણે? ક્યાંથી આપણને આદેશ, બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાયનો આદેશ મળશે? એટલે અહીંયા એ વસ્તુ મહત્વનું છે. એને આ પ્રશ્ન જુઓ તમે, વિદુરે કહ્યું તપ એ જ જેનું ધન છે એવા હે મહર્ષિ, મૈત્રેય ઋષિને પૂછે છે કે બ્રહ્માએ તેમના મુખમાંથી ઉત્પન્ન થયેલા વેદ જ્ઞાનને કેવી રીતે અને કોની મદદથી પ્રસ્થાપિત કર્યું તે કૃપા કરી જણાવો. એટલે આ ઇમ્પોર્ટન્ટ છે કે એમણે આ કેવી રીતે આ બધી વસ્તુ લોકો સુધી પહોંચાડ્યું, હમ એ જ મહત્વનું છે. એટલે આપણે આ બધું વસ્તુ સમજવું છે ધ્યાનથી, નહીં તો આપણે હા આપણે આગળ નહીં વધી શકીશું. આપણે ગમે તેટલું કરીશું ભક્તિમાં પ્રગતિ નહીં કરી શકીશું. બીજા એક ભક્તે ત્યારે જ મને ઋત્વિક વિશે પૂછ્યું. ચાલો આ આ પછી બીજી કોઈ વાર ચર્ચા કરીશું, પણ જે મેઇન આજનું જે વેદ આપ્યા છે, હવે મેઇન પોઈન્ટ મેં જે વિચાર્યું એ પોઈન્ટ તો હવે શરૂ કરું છું. આ તો ને બે મિનિટમાં બતાવી દઈશું. મારે એક રિલેટિવ છે, તો એ બહુ વર્ષો પહેલા, લગભગ કમસે કમ પચીસ વર્ષ પહેલા એ છોકરાને એણે વિદેશ મોકલ્યો અને વિદેશમાં એ થોડું ભણીને કે કંઈ બી કામ શીખીને પછી અહીંયા આવી જાય ને અહીંયા અથવા ત્યાં જ રહી કે એવું કંઈ એણે મોકલ્યું. હવે ત્યાં ગયો, અહીંયા બધાને ભૂલી ગયો, એ અહીંયા આવ્યો જ નહીં અને ત્યાં જ એને મજા પડી ગઈ. અને ત્યાં જ અહીંયા મા બાપ બિચારા દુઃખી થયા કરે, કેટલો બધો પૈસો ખર્ચ્યો, ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાં મા બાપ આવી ગયા, પણ પેલા ભાઈ ત્યાંથી અહીંયા આવ્યા જ નહીં. પછી કંઈ કંઈ બી રીતે ફસાઈ ગયા, એમાંથી નીકળી નહીં શક્યા. હવે ખબર નહીં આવ્યા હોય કે નહીં, એનું પણ પોતાનું પર્સનલી હતું અને આવ્યા નહીં. તો આપણી પણ એવી સ્થિતિ છે, આપણે પણ વિદેશ આવી ગયા. વિદેશ આપણે મેઇન દેશ કયો છે? આધ્યાત્મિક જગત. અય નંદ તનુજ કિંકરમ પતિતમ મામ પતિતમ, આપણે પતિત થઈને આ જગતમાં આવી ગયા, હવે આપણે પાછું જવાનું છે. તો કેવી રીતે? વેદ શાસ્ત્ર દ્વારા, આના દ્વારા આપણે પાછા જઈ શકીએ. હા, આના દ્વારા પાછા જઈ શકીએ. બીજું એક ઉદાહરણ, એક ફિલ્મ આવેલી, એ ફિલ્મમાં એવું હતું કે પેલો જે મેઇન હીરો હતો એ એની સ્મૃતિ પંદર મિનિટ જ રહી, પંદર મિનિટ પછી ભૂલી જાય, એવું કોઈ રોગ હતો એને. એટલે શું કરે કે ફોટા પાડી લેતા હતા, જે બી ઘટના બને એટલે ફોટા ફટ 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 ફોટા પાડે, એટલે પંદર મિનિટ ખબર પડે કે ઓ અચ્છા આ વસ્તુ આ છે, આ છે, આ છે, એને સ્મરણ રહી. તો આ ફોટા છે. વેદ આપણા ફોટા આપણે બધા ભૂલી ગયા છે, કૃષ્ણને ભૂલી ગયા છે. એટલી હદ સુધી કૃષ્ણને ભૂલી ગયા છે કે કૃષ્ણનો દ્વેષ કરીએ છીએ આપણે. ભૂલી નથી ગયા, ખાલી દ્વેષ કરીએ છીએ. ભૂલી ગયા એને કારણે દ્વેષ કરીએ છીએ. કેમ કૃષ્ણ ભગવાન, કેમ કૃષ્ણ કરોડો ગોપીઓ સાથે સુખ ભોગવે, અમે કેમ નહીં ભોગવી શકીએ? આ દ્વેષ છે કૃષ્ણ પ્રત્યેનો. કેમ કૃષ્ણ જ એકલા ભગવાન, આટલા બધા દેવ દેવતા છે, કેમ એ બધા ભગવાન નહીં? આ હદ સુધી આપણું પતન થયું. અને એ હદ સુધી કે દેવ દેવતાને પણ છોડો, કોઈ ભગવાન નથી. આ વૈજ્ઞાનિકો, મોટા ભાગના વૈજ્ઞાનિકો, અમુક વૈજ્ઞાનિકો છે, આસ્તિક વૈજ્ઞાનિકો છે કે જે ભગવાનની માને છે કે ભાઈ કઈ બ્લાસ્ટ થયો અને બધું ઉત્પન્ન થયું, તો આ બધાને લાવવા કેવી રીતે પાછા? હમ તો એ આ ફોટો વેદ, પેલ ફિલ્મમાં જેમ જે હીરો હોય તે ફોટા પાડીને સ્મૃતિ યાદ રાખે, તેમ આપણે એટલે આપણે સ્મૃતિ તરત આપણે ભૂલી જઈએ છીએ. થોડો સમય જાય એટલે ભૂલી જાય ને આપણે ઇન્દ્રિય તૃપ્તિ કરવા બેસી જઈએ. હે, પિક્ચર જોવા, ખાવા બહારનું, અથવા તો કાંઈ બી સાંભળવા બેસી જઈએ છીએ. એટલે પાછું ભૂલી વિસ્મૃતિ છે આપણને કે ભગવાનનું સ્મરણ કરવાને બદલે આ બધા સ્મરણ કરવા બેસી જઈએ છીએ. એટલે સતત આપણે આ એ ફોટોગ્રાફી કરવાની છે સતત. એટલે આ સતત મીન્સ આ સતત આ ફોટા જોયા કરવાનો ભાગવતમ. આ બારી છે. પ્રભુપાદ કહે છે કે ફોટા મીન્સ આજે બધા ચિત્રો છે, વૈકુંઠ જગતની બારી છે. સુખદેવ ગોસ્વામી વૈકુંઠ જગતની બારી, આ બધા ચિત્રો જો આ આ હે ને, આ વૈકુંઠ જગતની બારી છે, આમાંથી આપણને વૈકુંઠ જગત દેખાય. તો આ ચિત્ર કોના આધારે? શાસ્ત્રના આધારે. પ્રભુપાદે બધા ચિત્ર શાસ્ત્રના આધારે. એટલે તમે જુઓ વૈકુંઠમાં ચાર કુમારો જાય છે, આ જે ફોટો મેં કાઢ્યો એમાં એમાં ચાર કુમારો, શું દ્રશ્ય હતું, સોનાના વિમાન, ભગવાનની શું સ્થિતિ છે, ત્યાં ગાર્ડનમાં શું, તો બધું ક્યાંથી આવ્યું? શાસ્ત્રમાંથી આ ફોટો ડ્રો કર્યો. એટલે તમને પરફેક્ટ અત્યારે આધ્યાત્મિક જગતમાં શું ચાલે તે ખબર પડી જાય. કેટલું સરસ છે. હે, સ્વર્ગમાં શું ચાલે તે ખબર પડે. તો તેમણે વેદોમાંથી આયુર્વેદ, આપણો દીકરો યાત્રાએ જાય એટલે કે દીકરા દવા લેજે, જો કંઈ માથું બાથું દુખે ને બામ ઘસજે, તો ચાલવાનું છે, ટ્રેકિંગ કરવા જાય તો જરા બામ લઈ જજે, હે ક્રોસિન લઈ જજે, એક બે એન્ટીબાયોટિક લઈ જજે. હે, આપણી સાથે પ્રેમ પિયુષ પ્રભુ આવે એટલે આખો ડબ્બો લઈને આવે એટલે આપણે ચિંતા નહીં. હું તો કોઈ દિવસ દવા લઈ જ નહીં જાઉં.
પ્રેમ પીરસવા એટલે ડબ્બો લઈને આવે. તો એ આયુર્વેદ ભગવાને આપ્યું કે જો આ માંદો માંદો પડે તો આયુર્વેદ આપો. ધનુર્વેદ, યુદ્ધ વિદ્યા, સંગીત વિદ્યા અને વાસ્તુશાસ્ત્ર, ઘર કેવી રીતે બનાવવું તમે વિચારો. અત્યારે બધા એક્સપર્ટ, વાસ્તુશાસ્ત્ર એક્સપર્ટ, પણ કોઈ શાસ્ત્રને આધાર નથી કરતું. એટલે જ્યારે મને કોઈ પૂછે ને કે આ વાસ્તુશાસ્ત્ર, મેં કહ્યું કયા વાસ્તુશાસ્ત્ર મારું પહેલા પૂછ્યું તમે કયા શાસ્ત્રના આધારે કરો છો? કાંઈ નહીં. એટલે બધા દુઃખી જ થાય ને, આ ખૂણામાં આવું છે, આ ખૂણા, નો ડાઉટ અમુક વસ્તુ શાસ્ત્રમાંથી જ લાવ્યા હશે, જેમ અગ્નિ ખૂણામાં કિચન હોવું જોઈએ, બરાબર છે, એટલે એ શાસ્ત્રમાંથી લાવ્યા હોય, એટલે આપણે મનથી નહીં કરી શકાય કે અહીંયા બારી છે તો અહીંયા બારી મૂકો કે નહીં. બધું શાસ્ત્રમાં છે, વાસ્તુશાસ્ત્ર. હા, સર્જન કર્યું તો આ બધું ભગવાન બ્રહ્માના મુખમાંથી ઉત્પન્ન થયું. આપણે બ્રહ્માનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ.